રાજકોટમાં લસણના ભાવ તળિયે ગયા છે. ગયા વર્ષે પાંચ હજાર રૂપિયા પ્રતિમણના મળતા હતા એ આ વર્ષે સાતસોથી બારસો જેટલો ભાવ ખેડૂતોને મળી રહ્યો છે. આ અંગે ખેડૂતોએ કહ્યું હતું કે લસણ પકવતા પાંચ મહિના જેટલી મહેનત લાગે છે. એક વીઘે ત્રીસ મણ બિયારણ જોતું હોય છે. એક વીઘા બિયારણનો ખર્ચ ત્રીસ હજાર રૂપિયા જેટલો થતો હોય છે, જ્યારે જંતુનાશક દવા તેમજ અન્ય મોટા ખર્ચાઓ ખેડૂતોને લાગતા હોય છે. પહેલા લસણની કિંમત અઢી લાખ રૂપિયા જેટલી મળતી હતી, અત્યારે ખર્ચો પણ માથે પડે તેવો હાલ છે.
લસણ વાવતા ખેડૂતો માટે માઠા સમાચાર છે. લસણના ભાવ છે તે ગયા વર્ષ કરતાં પચાસ ટકા કરતાં પણ ક્યાંક નીચે વયા ગયા છે, જેથી કરીને ખેડૂતોમાં ક્યાંક નિરાશા જોવા મળી રહી છે. હાલ આપણી સાથે અહીંયા ખેડૂતો છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે કયા ગામથી આવો છો, કેટલું લસણ લઈને આવ્યો?
જીયાણા ગામથી આવી હી, કુવાડવાની બાજુમાં જીયાણા ગામ. નામ છે ભીમજીભાઈ કાનજીભાઈ મકવાણા.
ભીમજીભાઈ, કેટલું લસણ લઈને આવ્યા?
દસ કોથળા લસણ લઈને આવ્યા હતા. એટલે એમ માનો ને દસ કોથળાના એમ માનો ને અઢાર હજાર રૂપિયા આવ્યા. દસ કોથળાના અઢાર હજાર આવ્યા. આની પહેલાં જ્યારે બે ત્રણ મહિના પહેલાં લસણ દસ કોથળા લઈને આવ્યા હતા ને તે દોઢ લાખ આવ્યા હતા.
કેમ આટલો બધો ફેર પડી ગયો?
કેમ ખબર પડે આમાં કેની કરામત છે ને શું છે એ કાંઈ આપણને તો જાણવા મળતું નથી. અમારે તો શું ખેડૂતને તો આંધ્રા હોય કે ભાઈ હવે આનો પીરિયડ પૂરો થવા માંડ્યો તો આપણે હવે વેચી નખાય એમ, રખાય નહીં એમ.
ખાસ કરીને કેટલી મહેનત થાય, કેટલો
મહેનત તો આમાં તમારે મહેનત તો ભરપૂર મહેનત કરવી પડે લસણમાં. જ્યારે ઉપાડી ત્યારે છોકરાઓને એક થપ્પડ મારતા હોય, છોકરા તડકાને એમનામ હોય ને ખાવાય ન પામતા હોય ને બપોરામાં જમવાનો ટાઈમ ન હોય ને આવું બધું હોય, ત્યારે શું છે કે અમને એમ થાય કે બજારું કંઈક થોડીક આવે એટલે આપણે છોકરાઓને કપડાં સીવડાવી, નવા મકાન બનાવી, આવી બધી આશા લઈને બેઠા હોય. પણ હવે આ એક દસ કોથળાના રૂપિયા પંદરથી અઢાર હજાર આવ્યા અને ત્રણ ચાર મહિના પહેલાં લસણ લઈને અમે આવ્યા હતા ને દસ કોથળા લસણ હતું ને ત્યારે એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા આવ્યા હતા.
ખાસ કરીને બિયારણ કેટલું જોતું હોય, મજૂરીનો ખર્ચો કેટલો થતો હોય?
બિયારણ વીઘે મજૂરીનો તો એમાં કાંઈ સીમા જ ન હોય, પણ આમાં બિયારણનો ખર્ચો અમે જ્યારે જ આ લસણ લીધું ને ત્યારે પાંચથી છ હજારનું મણ લીધું હતું અને એક વીઘે લસણ છ મણ લસણ જોઈ, એટલે છત્રીસ હજારનો વીઘો અમને ખાલી બિયારણનો પડે. પછી ખાતર ને દવા ને એ બધું અલગ, એટલે તમે માનો પચાસ હજારનો વીઘો પડે અને વીઘે પચાસ મણ લસણ નીકળે, પચાસ મણ નીકળે એટલે અત્યારે એમ માનો ને સાતસો રૂપિયા ભાવ છે, બરોબર? તો એમ માનો કે એ પાંચસોથી સાતસો બારસો રૂપિયા સુધીના ભાવ છે. એટલે એમ માનો ને એટલે ત્રીસ બત્રીસ હજારનો વીઘો થાય તો અમારે અઢાર હજાર વીસ હજાર રૂપિયા તો વીઘે ઘરના ભોગવવા પડે, મજૂરી તો પાછી અલગ.
લસણમાં ભાવ અનસેટ થઈ ગયા હાવ, કારણ કે માલ બહુ આવે પડ્યો અને ચાઇનાનું લસણ આવ્યું ને એ નડી ગયું છે બહુ. ચાઇનાનું લસણ ઇન્ડિયામાં બહુ વેચાણું, એના લીધે ભાવ તૂટી ગયા.
ખાસ કરીને તમે કેટલો ખર્ચો કર્યો હતો?
અમારે વીઘે પચાસ હજારનો ખર્ચો થાય અત્યારે, ખાલી બિયારણ ને દવાના ને એના જ ખાલી.
હવે કેટલા વધશે,
અત્યારે તૂટે પૈસા, અડધા જ પૈસા આવે.
કેટલા આવશે?
અત્યારે વીસ પચીસ હજાર ત્રીસ હજાર રૂપિયા આવે ખાલી વીઘે આવા ભાવમાં, અને મજૂરી જાય.
ચોક્કસથી જે રીતના વાત કરવામાં આવે તો ખેડૂતો છે તે ક્યાંક પોતાની નિરાશા વ્યક્ત કરી રહ્યા છે. લસણ છે તે અત્યારે જે છે લસણની આવક ભરપૂર થઈ છે, જો કે ભાવ નજીવા મળી રહ્યા છે. ગયા વર્ષ કરતાં પચાસ ટકા જેટલા જ ભાવ મળતા કે ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.